નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ચૈત્રી નવરાત્રિનું અનેરું મહત્વ હોય છે. પાદરા તાલુકાના રણુના સુપ્રસિદ્ધ તુલજા ભવાની મંદિરે માઈ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. અનેક પદયાત્રીઓ વહેલી સવારથી જ માતાજીના દર્શન માટે ઉમટી પડ્યા હતા. ચૈત્રી નવરાત્રિનું અનેરું મહત્વ હોય છે. અનેક માઈ માઈ ભક્તો મંદિરોમાં સવારથી જ હવન સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પાદરાના રણુ ખાતે આવેલા સુપ્રસિદ્ધ તુલજા ભવાનીના મંદિરે સવારથી જ માઈ ભક્તોની ભારે ભીડ દર્શનાર્થે ઉમટી પડી હતી. ખાસ કરીને રણુ તુળજા ભવાનીના માતાજીના મંદિરે આઠમ પર્વ નિમિત્તે હવન સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. ત્યારે શ્રી સૌરાષ્ટ્ર વિસા શ્રીમાળી સોની પાટણવાડિયા પરિવાર નડિયાદ દ્વારા છેલ્લા ચોવીસ વર્ષથી પગપાળા યાત્રા સંઘ દ્વારા તેઓની કુળદેવી રણુ તુળજા ભવાનીના માતાજીના મંદિરે પગપાળા દ્વારા આવી અને ધ્વજારોહણ કરવામાં આવે છે. ત્યારે સતત ચોવીસ વર્ષથી આવતા પદયાત્રીઓ આ વર્ષે પચાસથી ઉપરાંત પદયાત્રી પગપાળા સંઘમાં જોડાયા હતા અને આઠમ પર્વની માતાજીની ભક્તિ ભાવપૂર્વક ધજા ચડાવવામાં આવી હતી. રણુ મંદિર ખાતે ગરબા સહિતના વિવિધ કાર્યક્રમ સાથે માતાજીની આરાધના કરતા સોની પાટડિયા પરિવારના બાંધવો નજરે પડ્યા હતા. આવતા વર્ષે પગપાળા સંઘના પચીસ વર્ષ એટલે કે રજત જયંતિ નિમિત્તે ભવ્ય કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
જય માતાજી. સૌરાષ્ટ્ર વિસા શ્રી માળી સોની પાટડિયા પરિવાર નડિયાદ, જે છેલ્લા ચોવીસ વર્ષથી પદયાત્રા સંઘ લઈને આવે છે. આ વર્ષ ચોવીસમું વર્ષ છે અને હર્ષો ઉલ્લાસ સાથે પચાસ પદયાત્રીઓ સાથે સંઘ આવેલો છે. નડિયાદથી નીકળી આણંદ થઈ, દમણગામ થઈ અને રણુ ગામે આવ્યા છે. અને આવતું વર્ષ પચીસમું વર્ષ છે, જે હર્ષો ઉલ્લાસ સાથે રજત જયંતિ વર્ષ ઉજવવું છે. તો બધા પદયાત્રીઓ સાથે આવશે, માતાજીને કુળદેવીમાં તુળજા ભવાનીના દ્વારે આવશે, શીશ નમાવશે.
આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો?
આજે નડિયાદથી નીકળી ધજા માતાજીમાં કુળદેવી તુળજા ભવાનીની ધજા લઈને નીકળ્યા હતા અને અહીંયા આગળ માં તુળજા ભવાનીની સવારે ધજા ચડાવી. હવે બપોરે બધા ભેગા થઈ અને પ્રસાદી લઈ અને માતાજીના દર્શન કરી અને રવાના થઈ.
પાદરા તાલુકાના સુપ્રસિદ્ધ રણુ તુળજા ભવાની મંદિર ખાતે સવારથી જ માઈ ભક્તોએ ભારે ભીડ જોવા મળી હતી અને વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે મંદિર ખાતે ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી.
જય માં. આજે ચૈત્ર સુદ આઠમ અને મા શ્રી તુળજા ભવાનીના સાનિધ્યમાં ઉજવેલી છે, ત્યારે ઘણી મોટી સંખ્યામાં પગપાળા અને પોતાના વાહનમાં ભારી ભક્તોની ભીડ આજે સવારથી ચાલી રહી છે અને.
માના માને પ્રાર્થના અને અર્ચના કરી અને પોતાની મનોકામના પૂરી કરે એની માટે પ્રાર્થના કરતા હોય છે. આજે ભક્તોના સુવિધાર્થે ચંડી યાગનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો સમય સવારે દસથી લઈને બપોરે ચાર વાગ્યા સુધીનો છે. શ્રીફળ ચાર વાગે હોમવામાં આવશે અને ત્યારબાદ કાલે રામનવમીની ઉજવી અને દસમના દિવસે જવારામાં વિસર્જન કરવામાં આવશે. જય ભવાની.